હેલો મિત્રો, ધાર્મિક આયુર્વેદ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાજકોટમાં નાના મવા રોડ ઉપર બેનને મળવા આવ્યા છીએ, જેમને ઘણી બધી તકલીફ હતી. તો આપણી Teamex ફાઉન્ડેશન દ્વારા જે આપણી વસ્તુ વાપરતી એને શું ફેરફાર થયો છે ને એને શું તકલીફ હતી, તો આપણે એના મોઢે જ આપણે સાંભળીએ. શું નામ છે બેન તમારું?
કૃષ્ણાબા.
કૃષ્ણા. ઓકે, તમને શું શું તકલીફ હતી?
મારે લોહીના ટકા ઓછા હતા, પગમાં સોજો આવતો હતો અને ચક્કર બહુ જ આવતા હતા, એસિડિટી હતી, બધી તકલીફ હતી.
ઓકે, તો આ બધી તમને તકલીફ હતી, તો એના માટે આપણી જે ટીમેક્સની કઈ પ્રોડક્ટ તમે વાપરેલી છે?
હા. નોનીની બોટલ વાપરી.
ઓકે, આ નોની જ્યુસ તમે વાપરેલું છે, બરાબર.
હા.
અને કેટલો સમય તમે આ વાપરેલું છે?
બે બોટલ પૂરી કરી છે, એટલે હવે ત્રીજી ચાલુ કરું છું, પણ બે બોટલમાં મને ઘણો ફાયદો છે. પગમાં સોજા નથી ચડતા, ચક્કર નથી આવતા, એટલે થાક નથી લાગતો.
ઓકે, હવે આ તમને બોટલ આપી, બરાબર, તો અમારા સુધી તમે કઈ રીતના પહોંચ્યા?
હા.
બરાબર, તો કે તમને દીપ્તિબેન સુધી, દીપ્તિબેને તમને એમને મળાવ્યા છે, બરાબર.
દીપ્તિબેન, હા, દીપ્તિબેને મને કીધું હતું. હા, મળાવ્યા હતા, મારા સર આવવાના છે.
તો હા, બરાબર, તો આના દ્વારા તમને બે મહિનામાં ઘણો બધો ફાયદો થયો છે, બરાબર.
ફાયદો છે, હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કૃષ્ણાબેનને જે અમારી સાથે મળાવનાર જે દીપ્તિબેન છે, બરાબર, એને આ નોની જ્યુસ અમારા મારફત દ્વારા એ બેન સુધી પહોંચાડી અને પોતાના સગાવાલા સંબંધી સુધી પહોંચાડીને આ રિઝલ્ટ લીધેલ છે. તો જેનાથી તમારા જો સગાવાલાને આવી કોઈ તકલીફ હોય તો એના સુધી આ વિડીયો પહોંચાડો અને એનો જે દીપ્તિબેનનો નંબર છે એ તમને નીચે સ્ક્રીન ઉપર દેખાતો હશે, તો ત્યાંથી સંપર્ક કરી તમે દીપ્તિબેન પાસેથી પણ તમે મગાવી શકો છો.